બરાબર કે ના ભાવે?
મને ભાવે.
શું નથી ભાવતું આપણે આજે એની સમજ, બરાબર? ચાલો, એક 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 આપશે સમજ, બરાબર? ચાલો રઈસભાઈ, ઊભા થાવ.
મને સીતાફળ.
શું નથી ભાવતું?
સીતાફળ ભાવે.
ભાવે નહીં, શું ભાવતું નથી? કેટલું છે શાકભાજી, ફળ છે, એમાંથી શું ના ભાવે? અનાજ, કઠોળ.
મને લીંબુ ન ભાવે.
લીંબુ ના ભાવે? શું લેવા ના ભાવે?
લીંબુ તો ખાટું ખાટું હોય.
ખાટું એટલે. લીંબુ ખાવું જોઈએ, બરાબર?
હા, ખાવું.
એમાંથી આપણને યોગ્ય માત્રામાં પોષક તત્વો મળે છે, બરાબર?
મીઠું ખાવું.
સારું, ચાલો મિતભાઈ, તને શું ના ભાવે?
મને લીંબુ ભાવે.
લીંબુ ભાવે? શું ભાવે નહીં?
લીંબુ ભાવે.
લીંબુ ભાવે છે. બીજું શું નથી ભાવતું?
પપૈયું.
પપૈયું ન ભાવે? કેમ ના ભાવે?
મને પપૈયું ભાવે.
ના ભાવે?
મને
સારું, ચાલો રીસાબેન, શું ના ભાવે?
રીંગણા ના ભાવે.
રીંગણા ના ભાવે. બીજું શું ના ભાવે?
કાકડી.
કાકડી ન ભાવે. સરસ. ચાલો દેવભાઈ, શું ન ભાવે?
અનાનસ.
અનાનસ ના ભાવે. બીજું શું ના ભાવે?
રીંગણા.
રીંગણા. તો ભાવે શું? સાંભળ. સારું, શું લેવા રીંગણા શું લેવા નથી ભાવતા? કેમ રીંગણા ન ભાવે? રીંગણા શાક તો સરસ થાય.
હા, મને.
સારું, ચાલો દેવભાઈ, શું નથી ભાવતું તને બેટા? હે? સફરજન? સફરજન ન ભાવે? ભાવે છે. તો શું નથી, શું ભાવતું? રીંગણા. બીજું શું નથી ભાવતું? પપૈયું ભાવે છે. તો ભાવતું શું નથી? ટમેટા ના ભાવે? બીજું?
બીજું કાંઈ ન ભાવે.
બીજું કઈ નહીં. સરસ. ચાલો શ્રેયસભાઈ, તમને શું નથી ભાવતું?
કેળા ભાવે.
કેળા ભાવે છે. કયું વસ્તુ નથી ભાવતું? શું નથી ભાવતું? એ તો ખરું.
કેળા નથી.
કેળા ભાવે છે, નથી ભાવતું? શાકભાજીમાં શું નથી ભાવતું?
હું તીખા બટેટા છે ખાઉં.
હે, તીખા બટેટા ખાય, સરસ. ચાલો ચાલો વિશ્વાબેન, તમને શું નથી ભાવતું?
મને છે ને સ્ટ્રોબેરી.
સ્ટ્રોબેરી ભાવે છે. શું નથી, શું ભાવતું?
મને છે ને સ્ટ્રોબેરી એકલી ભાવે, કાંઈ નહીં.
પણ શાકભાજીમાં શું ભાવે છે?
છે ને બીજું કાંઈ, ગુવારનું શાક અને છે ને રીંગણાનું શાક, પછી છે ને મગનું શાક,
હા, સરસ. મગનું શાક, વેરી ગુડ.
પછી છે ને ગાંઠિયાનું શાક.
ગાંઠિયાનું શાક ભાવે?
મિસ મિસ, ગાંઠિયાનું શાક ભાવે.
વાહ, વેરી ગુડ, સરસ. જો એને ગવારનું શાક, ગાંઠિયાનું, મગ, કઠોળ, જોવો, આવું બધું ખાવું જોઈએ હો. સરસ.
બધું તીખું ખાવું જોઈએ, પછી છે ને પછી સ્કેટિંગમાં રે.
હેતભાઈ, તીખું ખાવું છે. સ્કેટિંગમાં પછી જવાય. જો, બધું તીખું ખાવું જોઈએ.
હા,
સરસ. હેતભાઈ, તમને શું નથી ભાવતું?
તો બધું તીખું ખાવું.
હે, ભાવે છે સફરજન? દ્રાક્ષ ભાવે છે? કેળા ભાવે છે? ચીકુ ભાવે છે? સ્ટ્રોબેરી, અનાનસ, બટેટું, ટમેટું, રીંગણા, દૂધી, બધી વસ્તુ ભાવે. સરસ. તમને બેન શું ભાવે છે? બટેટું. બીજું? કાલ આપણે જામફળ આવ્યા હતા, જામફળ ભાવે છે?
મને જમ્પર બહુ ભાવે.
સરસ. હે, સરસ.
મને
હસ્તીબેન, તમને શું ભાવે? શીરો. કા હસ્તી, શીરો ભાવે છે ને? બીજું લાપસી, સુખડી ભાવે છે કે ના ભાવે?
નહીં. ઓકે, તો
ભાવે ને? એને તો લાપસી, સુખડી, શીરો બહુ ભાવે, કા હસ્તી? સરસ. આંચલ, તને શું નથી ભાવતું?
ધીમેથી બોલે છે.
જોરથી તો બોલ.
કાંઈ નથી સમજાતું, ધીમેથી બોલે છે.
શું?
મને કાંઈ નથી સમજાતું.
શું ભાવે? કેરી ભાવે છે? નથી શું ભાવતું? કારેલા ભાવે?
મને
કારેલા ભાવે? કડવા કડવા. હે, સરસ. નંદની, તને શું નથી ભાવતું?
શાકભાજી.
સફરજન ન ભાવે? ભાવે છે. તો શું નથી ભાવતું? ચીકુ ન ભાવે? ભાવે? તો બીજું? શાક રોટલી ભાવે છે? સરસ.